દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાને કોર્ટે મોટો ઝટકો આપ્યો છે. મનીષ સિસોદિયાએ વચગાળાના જામીન માટે અરજી કરી હતી, જેની સુનાવણી મોકૂફ રાખવામાં આવી. દિલ્હી દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરાયેલા મનીષ સિસોદિયાએ લોકસભા ચૂંટણીમાં પ્રચાર કરવા માટે વચગાળાના જામીનની માંગણી કરી હતી, કે જેમાં રાઉઝ એવન્યુ કોર્ટે આજે શુક્રવારે તેની અરજી પર સુનાવણી કરી હતી. કોર્ટના વિશેષ ન્યાયાધીશે મનીષ સિસોદિયાની અરજી પર જવાબ દાખલ કરવા માટે તપાસ એજન્સીઓ જેવી કે સીબીઆઈ અને ઈડીને એક સપ્તાહનો સમય આપ્યો છે, જેથી હવે મનીષ સિસોદિયાની વચગાળાની જામીન અરજી પર 20 એપ્રિલે સુનાવણી થશે. મહત્વનું છે કે મનીષ સિસોદિયાએ હાલમાં જ પોતાના સંબંધીના લગ્ન સમારોહમાં હાજરી આપવા માટે પણ જામીનની માંગણી કરી હતી, જેને સ્વીકારવામાં આવી હતી. હવે ફરી એકવાર તેણે વચગાળાના જામીનની માંગણી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.